આજરોજ તારીખ ૧૩/૦૩/૨૦૨૪ બુધવારના રોજ ભરૂચ જીલ્લાના જંબુસર તાલુકાના કાવી ગામે કાવી જંબુસર રોડનું ખાતમુહૂર્ત ૧૪ કરોડ અને ૬૫ લાખના ખર્ચે કાવી મુકામે કરવામાં આવ્યું.
તથા કિસાન મોરચાના શ્રી કમલેશભાઈ પટેલ. કાવીથી
તેમજ કાવી ગામે થયેલા ગ્રામ પંચાયત કાવીના વિકાસના કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું. તદુપરાંત કાવી ગામે વાસ્મો પ્રોજેક્ટ અંતર્ગત નલ સે જલ યોજના હેઠળ કાવી ગામે બનાવવામાં આવેલ 1,50,000 પાણીની ક્ષમતા ધરાવતી ઊંચી ટાંકી, ૪ લાખ લીટરનો સંપ અને પાઇપ લાઈનનું ઉદઘાટન જંબુસર વિધાનસભાના ધારાસભ્ય શ્રી ડી.કે.
કાવીના કાલુભાઈ ધેનધેન વિનંતી કરું કે સ્વામીનું સ્વાગત કરશે.
સ્વામી સાહેબના વરદ હસ્તે કરવામાં આવ્યું. જેમાં હાજર રહેલ મહેમાનો જેમ કે મહામંત્રી શ્રી બળવંતસિંહ પઢિયાર ઉર્ફે પિન્ટુભાઈ, મહામંત્રી શ્રી પ્રમોદસિંહ રાઠોડ, કિસાન સંઘના પ્રદેશ કારોબારી સભ્ય કમલેશભાઈ પટેલ, જિલ્લા મંત્રી શ્રી કુલદીપસિંહ યાદવ, જંબુસર તાલુકાના ઉપપ્રમુખ અશોકભાઈ સિંધા, જંબુસર તાલુકાના પ્રમુખ નીતિનભાઈ પટેલ ઉર્ફે ભોલાભાઈ, જંબુસર તાલુકા પંચાયતના સદસ્ય શ્રી સાજિદભાઈ મુનશી, સરપંચ ગ્રામ પંચાયત કાવીના સભ્યો, માજી યુવા પ્રમુખ પરેશભાઈ પટેલ, વિજયસિંહ સિંધા, મુકેન્દ્રસિંહ યાદવ, માજી ધારાસભ્ય શ્રી કિરણ મકવાણા સાહેબ, વાસ્મો પ્રોજેક્ટમાંથી પધારેલ અધિકારીઓ, કાવી ગામમાંથી તેમજ આજુબાજુના ગામોમાંથી પધારેલ આગેવાનો, કાવી પીએસઆઈ સાહેબ શ્રી વૈશાલીબેન આહિર સ્ટાફ સાથે હાજર રહ્યા હતા.
ચાલુ ચાલો. વિનંતી કરીશ કે સ્તંભેશ્વર મહાદેવના શ્રી
વંદે.
તદુપરાંત આ કાર્યક્રમમાં કંબોઈ સ્તંભેશ્વર મહાદેવના સંત શ્રીમાન વિદ્યાનંદજી મહારાજ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. આજે કાવી ખાતે જંબુસર થી કાવીનો જે રોડ છે એના ખાતમુહૂર્ત અને નલ સે જલ જે યોજના અને લોકાર્પણ કાર્યક્રમમાં ઉપસ્થિત આદરણીય ધારાસભ્યશ્રી અને મારા મિત્ર એવા દેવકિશોર સ્વામીજી, કંબોઈ સ્થાનના અધિષ્ઠાતા એવા વિદ્યાનંદજી મહારાજ, મહામંત્રી શ્રી પિન્ટુભાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી ભોલાભાઈ નીતિનભાઈ, બીજા મહામંત્રી પ્રમોદભાઈ, આમોદથી પધારેલ મહામંત્રી ડોક્ટર સાહેબ, ગામના સરપંચશ્રી અને કાવી જિલ્લા પંચાયતમાંથી તમામ પધારેલ પદાધિકારીઓ, યુવાન મિત્રો, મારી બહેનો, ખાસ કહેતા આનંદ થાય છે. પિન્ટુભાઈએ કહ્યું એ પ્રમાણે મોટે ભાગે કદાચ પિન્ટુભાઈ એમની સાથે જ હોય અને કોઈક વાર અમે ગાંધીનગર જ ભેગા થઈ જઈએ, પણ સ્વામીજી જેવી રીતે એમની કામ કરવાની જે પદ્ધતિ છે, વાલા દવલાની નીતિ નથી. ખાસ તો તમને એટલા માટે કહું, બધાને સાથે લઈને ચાલવાની એમની નીતિ છે. એટલે જ આપણે જોતા એવા છે કે કોઈ પણ એવું ગામ હશે કે જે ગામમાં મત પણ ના મળ્યા હશે તો એ ગામનું કામ હશે. તમે કદાચ ચેક કરી લેજો, કદાચ મારી ભૂલ થતી હોય તો તમે જરા જોઈ લેજો, એ મને ચોક્કસ ખબર છે.
એનું કારણ એક જ છે કે પોતે સાધુ છે. અમારે જેમ રાજકારણી નથી, પણ રાજકારણની અંદર પ્રવેશ કર્યો એટલે હું એવું માનું છું કે આ બધું જ જે ધાર્મિક લોકો હોય ને એની અંદર આ હોય. અને સહેજે સહેજે આજે સ્વામીજીના હું એટલા માટે વખાણ કરી રહ્યો છું કે જેટલી ગતિથી એ જે ચાલે છે અને ખાસ કરીને ભગવું કપડું છે ને, એટલે કોઈ પણ વિભાગનું કામ હોય, કોઈ પણ મંત્રીને મળવા જવું હોય તો એમના માટે કોઈ તકલીફ નથી. કદાચ અમારા જેવા ધારાસભ્ય હોય તો અમારે પહેલા પરમિશન લેવી પડે, જ્યારે એમને પરમિશન લેવાની જરૂર હોતી નથી. મુખ્યમંત્રી હમણાં આવ્યા હતા, તમને બધાને ખબર છે કે ભરૂચ અમે બધા ત્યાં સાથે હતા. મુખ્યમંત્રી માર્મિક ટકોર કઈ રીતે કે સ્વામીજી લડી ઝઘડીને હોય અમારી પાસેથી ગ્રાન્ટ લઈ જાય છે, પણ કોના માટે લઈ જાય? આપણા બધા માટે. લડે કોના માટે? એમને પોતાના તો કોઈ પરિવાર નથી. મોદી સાહેબ જેવા છે, આપણે બધા જ એમનો પરિવાર છે. એટલે એ આપણા બધા જ માટે ત્યાંથી જે કંઈક મને એવું લાગે છે કે ભલે એક વર્ષ થયું, પણ એક વર્ષની અંદર એમને ખૂબ મોટો બહોળો અનુભવ થયો છે. મને અત્યારે પિન્ટુભાઈએ જે વાત કરી કે જંબુસર ટંકારી દેવલા રોડ છે, ખરેખર એની સરફેસ કરવાની લાયક નથી, છતાં પણ હું એવું એમને પ્રાર્થના કરું છું કે તમે આવનારું જે વર્ષ છે એની અંદર કદાચ જંબુસરથી જતા જમણી બાજુ અને ટંકારી બાજુથી આવતા ડાબી બાજુની સાઈડ એકદમ ખલાસ થઈ છે, તો ફરી પાછું તમે કંઈક એની ભલામણ કરજો કે જેથી કરીને રિસર્ફેસિંગનું કામ થાય. ચાલો, થઈ ગયું, આશીર્વાદ મળી ગયા. એટલે હું જેવી રીતે માંગુ એ રીતે તમે પણ માંગતા શીખી લો. હું એટલા માટે આ વાત કરું છું, મને તો ખબર જ છે કે થઈ એટલું જ છે, પણ હું તમને માંગતા શીખું છું. તમે પણ ગામની અંદર કોઈક એવો વિકાસનું કામ થયું ના હોય, કોઈ પોતાનું પ્રાઇવેટ ના માંગશો તો પાછું નહીં મળે. સાર્વજનિક હશે તો બધું મળશે, જાહેરનું જે કઈ જાહેર હિતનું કામ હશે તો બધું જ કરવા માટે આપણી સરકાર શ્રી તૈયાર છે. અને આદરણીય ડીકે સ્વામીજી, હમણાં અમે બેઠા ને ત્યારે વિદ્યાનંદજી મહારાજ બોલ્યા કે સ્વામીજી રાતે 12 વાગે સુતા હશો, પણ વિદ્યાનંદજી મહારાજને એવું કહું છું કે અમારા મોદી સાહેબ બી રાત્રે બહુ મોડા સુવે છે, તો અમે જ એનો પરિવાર છે, એટલે પછી તો રાત્રે 12 વાગે સુઈએ જ ને. હે, એટલે આપણે પણ કદાચ તમે જોજો ઇન્સ્ટાગ્રામ પર આવે છે મોદી સાહેબ આપણો ફોટો મૂકીને મૂકવાનું છે કે અમે એનો પરિવાર છે. તો આજે ખૂબ મોટી સંખ્યાની અંદર આપ ઉપસ્થિત છો, તો 16.5 કરોડ રૂપિયાના ખર્ચે આપણો જે આ રોડ થાય છે અને જૂન મહિના પહેલા, એટલે કે જૂનની એન્ડિંગ સુધીમાં આપણને એ પૂર્ણ કરશે એવું એજન્સીના માણસે આપણને કહ્યું છે. તો આવા ને આવા ઝડપી કામો થાય, આવા લોકહિતના કામો થાય એવી હું અભ્યર્થના વર્તું છું. જય જય ગરવી ગુજરાત.